સોશિયલ મીડિયા પર દરરોજ ઘણા અવારનવાર વિડીયો વાયરલ થતા હોય છે. સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે જે કોઈ પણ વ્યક્તિને રાતોરાત સેલિબ્રિટી બનાવે છે. ત્યારે ગુજરાતના ચારે બાજુ ગુંજી રહેલું એક નામ તો તમે સૌ કોઈ લોકોએ સાંભળ્યું જ હશે, હંસાબેન ભરતભાઈ પરમાર. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતની વિધાનસભાની ચૂંટણી વખતે હંસાબેન પરમાર એક રિપોર્ટરે પોતાનું ઇન્ટરવ્યૂ આપ્યું હતું અને પછી તો તેમની નામ બોલવાની સ્ટાઇલ લોકોને ખૂબ જ પસંદ આવી હતી. વાત કરીએ તો ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલ રોડ શો માટે આવ્યા હતા. આ દરમિયાન રાજકોટની કેટલીક મહિલાઓ આ રોડ શોમાં આવી હતી. આ દરમિયાન એક રિપોર્ટરે મહિલાનું ઇન્ટરવ્યૂ લેવા ગયા હતા. જ્યારે રિપોર્ટર એક બેનને પૂછે છે કે તમારું નામ શું છે, ત્યારે તેઓ કહે છે કે હંસાબેન ભરતભાઈ પરમાર. બસ, ત્યારથી જ તેમની નામ બોલવાની અનોખી સ્ટાઇલ લોકોને ખૂબ જ પસંદ આવી અને તે જોત જોતામાં હંસાબેન ભરતભાઈ પરમારનો આ વિડીયો સોશિયલ મીડિયા પર ચારે બાજુ વાયરલ થઈ ગયો હતો. તો પછી તેમની ઘણી બધી ક્લિપો બની અને તેમનું નામ ગુંજવા લાગ્યું. ઘણા લોકોએ હંસાબેન ભરતભાઈ પરમારનો વિડીયો લઈને ઘણા રમૂજી ક્લિપ પણ બનાવ્યા, પરંતુ ઘણા એવા પણ લોકો છે જેને આ ક્લિપનો ખોટી જગ્યાએ ઉપયોગ કર્યો. તો આવા લોકોને હંસાબેન એક ચેતવણી આપતા જણાવી રહ્યા છે કે હંસાબેને કહ્યું કે મહેરબાની કરીને આવા ખોટા વિડીયો ન બનાવતા, ખોટા વિડીયો બનાવનાર સામે કડક કાર્યવાહી કરીશું. ધન્યવાદ મિત્રો.